હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો વરસાદની સિઝનમાં જનરલી ભૂખ વધારે લાગતી હોય છે, તો નાસ્તામાં ચા સાથે ખાવાની મજા પડે એવી આજે આપણે એકદમ હેલ્ધી નાસ્તો બનાવશું. ખારી બિસ્કિટ કે બીજા બજારના અનહેલ્ધી મેદાવાળા નાસ્તા ખાવાનું ભૂલી જશો. જો એકવાર આ હેલ્ધી ઘઉંના લોટ અને મગની દાળનો નાસ્તો ટ્રાય કરી લેશો, માત્ર એકવાર મહેનત કરી અને મહિનાઓ સુધી તમે આને એન્જોય કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો આ નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા 1 કપ જેટલી મગની ફોતરા વગરની દાળ લીધી છે. તો એ દાળને આપણે 2 કલાક માટે પાણીમાં પલાળી લીધી છે અને પછી બધું પાણી એનું આપણે નિતારી લીધું છે. તો દાળને પલાળવી આપણે અહીંયા ખૂબ જરૂરી છે. તો જો વધારે ટાઈમ ન હોય તો 1 કલાક માટે પલાળવાની છે, નહીંતર આપણે આને 2 કલાક તો પલાળવાની જ છે. તો જો પલાળેલી દાળને હવે આપણે એક મિક્સર જારમાં લઈ લેવાની છે. તો બધી દાળમાંથી પહેલાં આપણે પાણી નિતારી લેવાનું છે અને પછી જ આપણે મિક્સર જારમાં એડ કરવાની છે. અને એમાં હવે હું અહીંયા 2 સૂકા લાલ મરચાં એડ કરું છું. તો આ નાસ્તો આપણો ખાવામાં થોડો તીખો ચટપટો બનશે તો ખાવાની ખૂબ મજા આવશે. તો અત્યારે જ આપણે આમાં મરચાં એડ કરી દઈએ છીએ, જેથી કરીને આપણે એક્સ્ટ્રા એને પીસવા ન પડે. અને સાથે જ અહીંયા થોડો આદુનો ટુકડો એડ કરું છું. જો આદુની ફ્લેવર પસંદ હોય તો આપણે એડ કરવાનો છે, બાકી આદુ તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને આ પેસ્ટને આપણે દરદરી એવી પીસી લેવાની છે. તો જો વધારે દરદરી પણ નથી રાખવાની અને એકદમ સ્મૂથ પણ નથી રાખવાની. જો થોડી સ્મૂથ થઈ જશે તો ચાલશે, બાકી વધારે દરદરી આપણે એને નથી રાખવાની. તો તમે જોઈ શકો છો અહીંયા મીડિયમ એવી દરદરી મેં આને પીસી લીધી છે, એટલે કે હલકી હલકા એમાં દાણા સમજ આવે છે એ રીતે મેં એને પીસી લીધી છે. તો હવે આપણે એને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેવાની છે. તો અહીંયા બધી પેસ્ટ હું અહીંયા એક બાઉલમાં લઈ લઉં છું. આ નાસ્તો ખાવામાં એટલો બધો ટેસ્ટી બને છે કે તમે સૂકી કચોડી પણ આ નાસ્તાની સામે ભૂલી જશો. તો હવે આપણે બધી પેસ્ટ લઈ લીધી એક બાઉલમાં. તો સાથે હવે આપણે અહીંયા રવો એડ કરશું. તો આપણે જે આ નાસ્તો બનાવીએ છીએ એને એકદમ ક્રિસ્પી બનાવવા માટે આપણે અહીંયા રવો લીધો છે. તો 1 કપ જે મગની દાળ મેં લીધી હતી ફૂલાવેલી, એની સામે મેં અહીંયા 4 ચમચી જેટલો રવો એડ કરેલો છે. રવાનું પ્રમાણ થોડું વધારે ઓછું થશે તો કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. અને સાથે જ અહીંયા એક મોટી ચમચી જેટલા કાળા તલ એડ કરેલા છે અને 2 થી 3 ચપટી જેટલા મેં અહીંયા અજમો એડ કરેલા છે. અને અહીંયા થોડી મેં કસૂરી મેથી એડ કરેલી છે. કસૂરી મેથીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, જો અવેલેબલ હોય તો ચોક્કસથી એડ કરવાની છે. અને નાસ્તાનો કલર થોડો સારો આવે એટલા માટે અહીંયા થોડી હળદર અને હલકું એવું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે. તો જો આપણે મરચાં પીસવામાં એડ કર્યા હતા એટલે લાલ મરચું આપણે જોઈને એડ કરશું. અને બધી વસ્તુને મિક્સ કરી અને પછી હું અહીંયા 1 ચમચી જેટલું ઘી એડ કરું છું. તો આપણે મોણ માટે અત્યારે ઘી મેં લીધું છે, તમે અહીંયા તેલનો ઉપયોગ પણ કરી શકો છો અને વધારે પણ આપણે એડ કરવાની કોઈ જ જરૂર નથી અત્યારે. અને હવે આપણે આનો લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે આપણે અહીંયા મેંદાનો યુઝ બિલકુલ નથી કર્યો, આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો એકદમ હેલ્ધી એવી આપણે બનાવીએ છીએ એટલા માટે આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તમે આને મેંદાથી પણ બનાવી શકો છો. તો જો અહીંયા જે પાણી આપણે બિલકુલ એડ નથી કરવાનું અને જે આપણે દાળ પીસી છે એ દાળથી જ આપણે અહીંયા લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અને હા, જો દાળ પીસતી વખતે આપણે એમાં પાણી એડ નથી કરવાનું, દાળને આપણે એમ જ પીસી લેવાની છે. તો જો દાળ પીસાતી ન હોય તો તમે એમાં 1થી 2 ચમચી જેટલું જ પાણી એડ કરી શકો છો, વધારે પાણી આપણે એડ નથી કરવાનું. તો જો હવે અહીંયા આપણે અહીંયા લોટ બાંધી લીધો છે અને ઉપરથી આપણે થોડું તેલ એડ કરી અને લોટને સરસ એવો મસળી લેવાનો છે. તો જો અહીંયા એક મીડિયમ ટાઈટ એવો લોટ બાંધીને આપણે તૈયાર કરવાનો છે, એટલે કે વધારે કઠણ પણ નથી રાખવાનો અને એકદમ ઢીલો પણ નથી રાખવાનો, પરાઠા જેવો આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે. અને આ લોટને હવે આપણે 5થી 10 મિનિટ જેટલો રેસ્ટ આપી દઈએ. તો લોટને આપણે સાઈડમાં રાખી અને આપણે એક હવે અહીંયા સાટો બનાવીએ, કે જેનાથી આપણે જે નાસ્તો બનાવશું એની એકદમ લેયર્સ છૂટી છૂટી બનશે. તો એના માટે 2 ચમચી જેટલો મેં મેંદો લીધો છે અને સાથે જ અહીંયા 2થી 3 ચમચી જેટલું એમાં ઘી એડ કરવાનું છે. ઘીને આપણે ગરમ કરીને પીગળાવીને એડ કરવાનું છે. તો જો અહીંયા હવે આપણે ઘી અને જે મેદો છે બંનેને આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો તમે અહીંયા મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તો બધું આપણે સરસ એવું મિક્સ કરી દેવાનું છે અને આવું થીક પેસ્ટ એવું આપણે એનું બનાવી લેવાનું છે. તો આનાથી જે આપણે નાસ્તો બનાવશું એકદમ ખસ્તા અને ખાવામાં ખૂબ ટેસ્ટી એવો લાગશે અને સાથે નાસ્તાની એક એક લેયર છૂટી છૂટી પડશે. તો ચાલો હવે એને પણ સાઈડમાં રાખી અને ફરી પાછા આપણે લોટને જોઈ લઈએ. તો જો અહીંયા લોટે પણ આપણો હવે સરસ એવો રેસ્ટ કરી લીધો છે. તો હવે આપણે એમાંથી લુવા બનાવી લેવાના છે અને પ્લેટફોર્મને મેં પહેલેથી જ સરસ એવું સાફ કરી લીધું છે. તો હવે આપણે પ્લેટફોર્મ ઉપર જ આ નાસ્તો વણવાના છીએ. તો જો અહીંયા એક મોટી સાઈઝનો લુવો લઈ લીધો છે મેં અને એને હવે આપણે કોરા લોટમાં ડસ્ટ કરી અને આવી રીતે એકદમ પાતળી એવી એની રોટલી વણી લેવાની છે. તો જો આ નાસ્તો બનાવવામાં વધારે કોઈ જ વાર નથી લાગતી, બસ સિમ્પલ લોટ બાંધી અને રોટલી વણી અને આપણે એમાંથી જે આપણે નાસ્તો બનાવીએ છીએ એના પીસીસ કટ કરી લેવાના છે. તો જો અહીંયા એકદમ પાતળી એવી મેં રોટલી વણીને તૈયાર કરેલી છે. તો રોટલી આપણે પાતળી જ વણવાની છે એ વાતનું ધ્યાન રાખવાનું છે, વધારે જાડી આપણે રોટલી અત્યારે નથી વણવાની. જો જાડી રોટલી વણશું તો અંદરથી આપણો નાસ્તો કાચો રહી જશે અને અંદરની સાઈડથી તે ક્રિસ્પી નહીં થાય. તો જો અહીંયા હવે આપણે રોટલી વણાઈ ગઈ છે સરસ એવી. તો હવે આપણે જે સાટો બનાવીને રાખ્યો છે તે સાટો આખી જે આપણી રોટલી છે એની ઉપર લાગી જાય એ રીતે આપણે લગાવવાનો છે. તો કોર્નર પણ આપણે નથી છોડવાની, એની ઉપર પણ આપણે સાટાને લગાવી દેવાનો છે, એટલે કે આપણે જે પેસ્ટ બનાવી છે એ લગાવી દેવાની છે. અને હવે આપણે આ રોટલી ઉપર આપણે પેસ્ટ લગાવી અને પછી આ રીતે હાથની મદદથી એનો એક રોલ બનાવી લેવાનો છે. હલકો ટાઈટ એવો આપણે રોલ બનાવી લઈશું. તો એકદમ સિમ્પલ છે આ પ્રોસેસ કરવી, વધારે કોઈ વાર પણ અત્યારે નહીં લાગે આ પ્રોસેસ કરતા. અને એમાંથી આ રીતે એક મીડિયમ થીક એવા આપણે આમાંથી રોલ કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આરામથી કટ થઈ જાય છે. લોટ આપણે અહીંયા થોડો ટાઈટ રાખ્યો હતો એટલે આ બધી પ્રોસેસ એકદમ આરામથી થઈ જાય છે. તો જો અહીંયા બધા આપણે કટ કરીને રેડી કરી લીધા છે નાસ્તાના પીસીસ અને એને હવે હથેળીની મદદથી આવી રીતે પ્રેસ કરી દેવાનું છે. તો એ જ રીતે હવે આપણે બધો નાસ્તો બનાવી લેવાનો છે. તો જો હું તમને હજી એકવાર પણ બતાવી દઉં તો જો અહીંયા રોટલી આપણે બનાવીને રેડી કરી લીધી છે, પાતળી એવી રોટલી બનાવી છે અને એની ઉપર હવે આપણે સાટો લગાવી દઈશું. તો જો સાટો લગાવતી વખતે ધ્યાન રાખવાનું છે કે આખી રોટલી ઉપર લાગી જાય એ રીતે આપણે સાટો લગાવવાનો છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમે જોયો હોય અને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ નાસ્તાનો વિડીયો કેવો લાગ્યો. ખૂબ ઇઝી છે બનાવવો અને એકદમ ઝટપટ બની જાય છે અને એકવાર બનાવી અને આપણે આને મહિનાઓ સુધી એન્જોય કરી શકીએ છીએ. પણ મહિનાઓ સુધી આ નાસ્તો બચશે જ નહીં, કારણ કે એટલો બધો ટેસ્ટી બને છે કે જેવો બનાવશો એવો જ પૂરો થઈ જવાનો છે. તો આ નાસ્તો તમે સવારે ચા સાથે પણ એન્જોય કરી શકો છો નાસ્તામાં, કે પછી સાંજ માટેની કોઈ નાની મોટી ભૂખમાં એન્જોય કરી શકીએ છીએ. અને આપણે કંઈક ટ્રાવેલિંગમાં લાંબા રૂટમાં જતા હોય ત્યારે પણ તમે આ નાસ્તો સાથે લઈ જઈ શકો છો, કારણ કે બિલકુલ ખરાબ નથી થતો. અને સાથે જ મગની દાળ અને ઘઉંના લોટથી બનાવ્યો છે, તો થોડું પણ ખાશું આપણે આ નાસ્તો તો એકદમ સરસ એવું આપણું પેટ ભરાઈ જવાનું છે. તો જો અહીંયા હવે આપણે એ જ રીતે બધો નાસ્તો બનાવી લેવાનો છે. તો જો આ રીતે કટ કરી અને હલકા હાથે પ્રેસ કરવાનું છે, તો વધારે આપણે પ્રેસ નથી કરવાનું, વજન આપીને હલકા હાથે પ્રેસ કરી લેવાનું છે. અને આ બધો નાસ્તો અહીંયા આપણે એક પ્લેટમાં લઈ લેવાનો છે. તો એ જ રીતે હવે અહીંયા મેં બધો નાસ્તો બનાવીને રેડી કરી લીધો છે. તો હવે આપણે આ નાસ્તાને તળવાનો છે. તો તળવા માટે મેં અહીંયા સાઈડમાં પહેલેથી તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો જો હવે આપણું અહીંયા તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે અને તેલને આપણે વધારે ગરમ નથી કરવાનું, મીડિયમ એવું તેલ ગરમ થાય એટલે આપણે આ નાસ્તો એડ કરી દેવાનો છે. તો વધારે જો ગરમ તેલમાં એડ કરી દઈશું આ નાસ્તો તો નાસ્તાની ઉપર બબલ્સ આવી જશે અને ખાવામાં આ નાસ્તો વધારે ક્રિસ્પી નહીં બને. તો જો અહીંયા હવે હલકું તેલ ગરમ થયું એટલે આપણે એક બેચમાં જેટલો નાસ્તો આવે એટલો એડ કરી દેવાનો છે. બિલકુલ ચીપકતો નથી આ નાસ્તો, એક બેચમાં જેટલો આવે એટલો આરામથી એડ કરી દેવાનો છે. અને હવે આપણે આનો કલર એકદમ સરસ એવો ચેન્જ થાય ત્યાં સુધી આપણે આ નાસ્તાને થવા દેવાનો છે. તો જો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ અથવા તો સ્લો રાખીને જ આપણે આ નાસ્તાને તળવાનો છે, જેથી કરીને અંદર સુધી એકદમ ક્રિસ્પી થાય અને સાથે જ એનો કલર પણ એકદમ સરસ થાય અને એકદમ ખસ્તા એવો આપણો નાસ્તો બને. અને તમે આને ગમે એટલો લાંબો સમય સુધી રાખો તો પણ એવો ને એવો ક્રિસ્પી બન્યો રહે. તો જો અહીંયા હવે તમે જોઈ શકો છો નાસ્તાનો કલર અહીંયા એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે અને એકદમ જોતા જ ખબર પડે છે કે એકદમ આપણો નાસ્તો ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. તો જો એકદમ જોરદાર એવો કલર આવ્યો છે અને જે આપણે સૂકી કચોડીનું ઉપરનું લેયર હોય છે એ ખાવાની કેટલી બધી મજા આવતી હોય છે, સેમ એવો જ ટેસ્ટ આ નાસ્તામાં આવવાનો છે. તો જો અહીંયા એક બેચ આપણો તળાઈને રેડી થઈ ગયો છે અને એ જ સેમ રીતે આપણે બીજો બેચ પણ હવે તળી લઈશું. તો જો અહીંયા હવે આપણે બીજો બેચ પણ એ જ રીતે તળાઈને રેડી થઈ ગયો છે. ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ રાખીને તળવાનું છે. હું તમને ફરી પાછું કહી દઉં છું, જેથી કરીને આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી કુરકુરો બને. તો હવે આ બીજા બેચના નાસ્તાને પણ આપણે તેલની બહાર કાઢી લઈએ અને હવે આપણો અહીંયા મગની દાળ અને ઘઉંના લોટનો એકદમ હેલ્ધી એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો એકવાર આ નાસ્તો બનાવી લીધો તો તમે મહિનાઓ સુધી આ નાસ્તાને એન્જોય કરી શકો છો અને બધા બજારના નાસ્તા તમે ભૂલી જશો. તો ચાલો હવે આપણો અહીંયા નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. And thank you for watching.